આ છે શાસક પક્ષની ઓફિસ અને અહીંયા છે નયનાબેન પેઢડિયા મેયરશ્રીની ઓફિસ, જ્યાં કોઈ ફાયર માટેની સગવડ, અંદર પણ જુઓ તમે, કોઈ વ્યવસ્થા ફાયર માટેની નથી. આ ફાયરનો જે લગાડેલું છે તેની એક્સપાયરી ડેટ તમે જોઈ શકો છો. અરે ભાઈ, એવું ના હોય, પબ્લિક માગે તોય દેવું પડે.
પણ ક્યાં તમે લાવો?
હા, તો પછી લાવ ને, એમાં સાહેબની જરૂર નથી. એટલે કોર્પોરેશનનો એવો કોઈ નિયમ છે કે આપણે અહીંયા ફાયર સેફ્ટીના સાધનો નહીં નથી લાગેલું તો આપણે એને સીલ કરવી જોઈએ? નમસ્કાર, હું છું મિલિંદ ત્રિવેદી, Mumbai સમાચારમાંથી. આપ સર્વે જાણો છો કે શનિવારે એક દુર્ઘટના ઘટી રાજકોટમાં, અગ્નિકાંડ થયો. ભયંકર રીતે એ લોકોના માનસ પર છવાયેલો છે, કારણ કે અસંખ્ય ભૂલકાઓ અને કાંધોતર જ્યારે એમાં ગયા હોય, પછી કોનો વાંક, કોના ઉપર દોષારોપણ કરવું, કોની સામે પગલાં લેવા, એ બધું થયું. પણ આજે જે મારે વાત કરવી છે ને, એક એવી વાત છે. હું અત્યારે કોર્પોરેશનના બિલ્ડિંગમાં ઊભો છું, Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન, કે જે અમુક નિયમો ઘડે છે, નિયમોમાં ન હોય એને દંડ કરે છે, નાની નાની બાબતમાં પણ આકરા દંડ કોર્પોરેશન કરે છે. પણ સાહેબ, ઘરનું ધ્યાન પણ રાખવું જોઈએ ને, મારું એ કહેવું છે. આપણે કોર્પોરેશનમાં દરેક ફ્લોર ઉપર જઈએ છીએ. અહીંયા તમે 3 ફ્લોર છે, ગ્રાઉન્ડ પ્લસ 3, 3 આકારનું બિલ્ડિંગ છે આ, બરાબર? અને આ બાજુ જે છે મારી સામેની સાઈડ, ત્યાં પદાધિકારીઓ બેસે છે. સાહેબ, દરેક ફ્લોર ઉપર આપણે ચક્કર મારશું, ક્યાંય તમને ફાયર માટેની વ્યવસ્થા દેખાતી હોય તો તમે મને જણાવજો. જે કોર્પોરેશન દંડ કરવા માટે પ્રખ્યાત છે, તત્પર છે, તે પોતાના ઘરને સાચવવા માટે કેમ નહીં? આ છે Rajkot મહાનગરપાલિકાની ઓફિસ, જ્યાં પદાધિકારીઓ બેસે છે. આ એના સ્ટેર્સ છે, આપણે ઉપર જઈએ છીએ. આપ જોઈ રહ્યા છો કે કોઈ ફાયરના સાધનો લાગેલા નથી. આ નીચેની લોબી છે અને આ બહાર નીકળવાની જાળી છે. આ એક જ દાદરો છે જ્યાંથી ઉપર ચડાય છે. અહીં બેસે છે તમામ કમિટીના ચેરમેનશ્રીઓ. આ બધી એમની ચેમ્બર છે. ક્યાંય તમને વ્યવસ્થા દેખાતી હોય તો મને જણાવજો. આ પણ થર્ડ ફ્લોર છે, જ્યાં કોઈ ફાયર માટેની સગવડ નથી. આ ફાયરનો જે લગાડેલું છે તેની એક્સપાયરી ડેટ તમે જોઈ શકો છો, 6/9/23. બાકી એક પણ જગ્યાએ આખા ફ્લોર પર કોઈ સગવડ રાખેલી નથી. આ થર્ડ ફ્લોર છે, તમે જોઈ શકો છો.
અહીંયા અંદાજિત આ ફ્લોર ઉપર 500થી 700 કર્મચારીઓ તો કામ કરતા જ હશે. અંદર પણ જુઓ તમે, કોઈ વ્યવસ્થા ફાયર માટેની નથી. આ પણ થર્ડ ફ્લોરની લોબી છે, જ્યાં કોઈ ફાયર માટેની પાઇપલાઇન નથી કે કશું જ લગાડેલું નથી. આ છે સેકન્ડ ફ્લોર. સેકન્ડ ફ્લોર પર આપણે જઈ રહ્યા છીએ. ફાયર માટેનો એક બોટલ ત્યાં લાગેલી છે, એની એક્સપાયરી ડેટ પણ આપણે જોઈશું. એ પણ 23માં એક્સપાયર થઈ ગયો છે, કોઈને બદલાવવાનો સમય નથી. આ સેકન્ડ ફ્લોર આપણે આગળ વધીએ છીએ. તમે જોઈ શકો છો કે જે જરૂરી સાધનો આવડી મોટી ઓફિસમાં લગાવવામાં આવતા હોય તે ક્યાંય દેખાતા નથી. આ બધી અંદરની ઓફિસનો સિનેરિયો પણ તમે જોઈ શકો છો, ક્યાંય નથી. બાંધકામ, વોટર ડ્રેનેજ, ક્યાંય ફાયર માટેની વ્યવસ્થા જ નથી. Second floor. Mumbai Samachar આ એક્સક્લુઝિવ રિપોર્ટ આપી રહ્યું છે કોર્પોરેશનનો, Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન. આ તમે જોઈ શકો છો, ક્યાંય કરતાં ક્યાંય કોઈ સગવડ નહીં. આ ઓડિટ શાખા. સાહેબજી, સરસ મજાની ઓફિસ. અહીંયા એક બોટલ છે, આશા છે કે એક્સપાયરી ન થઈ હોય.
આ પણ આની એક્સપાયરી ડેટ નીકળી ગઈ છે. આ સેકન્ડ ફ્લોર, ક્યાંય અંદર પણ વ્યવસ્થા નથી. ફાયર બોલ છે. આપણે એની એક્સપાયરી જોઈ લઈએ. સાહેબ, બોલ કાઢો તો, બોલ લ્યો તો.
તમે ક્યાંથી આવો છો ભાઈ?
Mumbai સમાચારમાંથી. Mumbai Samachar કાઢો તો.
પેલા સાહેબને તો મળી લ્યો, પછી તમે કરો શૂટિંગ.
એક જ મિનિટ, કાઢો તો ખરા, કાઢો.
સાહેબ સાથે વાત કરી લ્યો.
સાહેબને મળી લ્યો પેલા તમે.
હું કરી લઉં, કરી લઉં, કરી લઉં. આ રૂટીન છે પ્રભુ.
પહેલા પણ સાહેબને તો મળી લ્યો પેલા તમે.
મળી લઉં છું ભગવાન.
મળી લ્યો.
આપો તો આપો. અરે બોલ આપો, એમાં કઈ કાયદેસર સાહેબ કે તોય મારે કરવાનું છે. કયા સાહેબને?
પેલા સાહેબને મળી લ્યો તમે. એરિયા સાહેબ પછી તમે જે કરવું એ કરો.
રૂટીન મારું છે આ. લાવ લાવ ભાઈ.
સાહેબને મળી લો, પછી તમને આપો.
અરે ભાઈ, એવું ના હોય, પબ્લિક માગે તોય દેવું પડે.
પણ ક્યાં તમને ના?
હા, તો પછી લાવ ને, એમાં સાહેબની જરૂર નથી. લાવ
એમ શૂટિંગ ઉતારે, મેં કીધું સાહેબને મળી લ્યો.
સાહેબ, મારે આનું ફાયર બોલ જોવો છે ખાલી.
ક્યાંથી આવે છે?
લઈ લો, રાખી દો, વાંધો નહીં. સેકન્ડ ફ્લોર ઉપરથી આપણે પાછા ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ છીએ. હવે અહીંયા આટલી ઓફિસીસ, આ સ્ટેર્સ જ્યાંથી ફર્સ્ટ ફ્લોર ઉપર આપણે જઈએ છીએ. ખરેખર કોર્પોરેશન છે એ દંડ કરવા માટે અગ્રેસર હોય છે. આ ફર્સ્ટ ફ્લોર છે. આ commissioner office, Rajkot municipal commissioner અહીંયા બેસે છે. આનંદ પટેલ સાહેબની હજી તકતી ચાલુ છે, પણ હવે નવી તકતી લાગશે.
આની એક્સપાયરી પૂરી નથી થઈ, એનું કારણ છે કે અહીંયા કમિશનરની ઓફિસ છે, એટલે એ બદલાવવું જ પડે. કમિશનરની જાનની કિંમત વધારે હોય ને સાહેબ. આ વેરા વસૂલાત શાખા, જેમાં આરએમસી એક્સપર્ટ છે, નાની નાની બાબતમાં તમને દંડ કરશે, પણ પોતાની આવડી મોટી ભૂલ છે તે સ્વીકારી પોતાની જાતે સીલ નહીં મારે, દંડ નહીં કરે, કોઈને સસ્પેન્ડ નહીં કરે, કોઈને ડિસમિસ નહીં કરે. અહીંથી આ બીજા સ્ટેર્સ છે, દાદરા છે, જ્યાંથી ચડ ઉતર થઈ શકે. આ પહેલો માળ, અહીંથી આપણે નીચે ઉતરીએ છીએ, ગ્રાઉન્ડ ફ્લોર પર જઈએ છીએ. અહીંયા પણ તમે જુઓ કે ફાયરની કોઈ સગવડતા કરવામાં આવી નથી. તો આ સી આકારનું બિલ્ડિંગ અને સામે છે ત્યાં હવે આપણે જઈએ છીએ જ્યાં પદાધિકારીઓ બેસે છે. આ છે શાસક પક્ષની ઓફિસ અને અહીંયા છે નયનાબેન પેઢડિયા મેયરશ્રીની ઓફિસ. સામે standing committee chairman Jaymin Thakar, deputy mayor Shri, અને આ એમનો ફ્લોર. તમને ક્યાંય દેખાતું હોય તો કહેજો. ફાયરની કોઈ વ્યવસ્થા નથી. આપણે પૂછીએ છીએ તો ફાયર ઓફિસર એવું કહે છે કે ગુજરાતના નિયમ પ્રમાણે જે તે સમયે બિલ્ડિંગ બન્યું હોય ત્યારના નિયમો લાગુ પડે. અત્યારના નિયમો પ્રમાણે ફાયર એનઓસી લેવાની જરૂર કોર્પોરેશન નથી. પણ એ વાત થઈ નિયમોની. માની લ્યો કદાચ એ નિયમ હોઈ શકે તો આજે 10,000થી 15,000 વ્યક્તિઓ રોજની જ્યારે અહીંયા અવર જવર કરતી હોય તો ફાયરનું ધ્યાન રાખવાનું કે નહીં, એની વ્યવસ્થા કરવાની કે નહીં? અહીંયા તમે જુઓ છો આ ગેટ, આ ગેટ તરફ દેખાડો, ગેટ નંબર 1, જ્યાં મુખ્ય ગેટ છે. માની લ્યો આગ લાગે તો આ ગેટમાંથી ફાયર ફાઇટર આવી શકે એવું નથી. હવે તમે મારી સાથે આગળ ચાલો, અહીં આવો.
એક બીજો ગેટ આ બાજુ છે, દેખાય છે, તમે દેખાય આ સામેનો ગેટ છે. અહીં એક જગ્યાએથી ફાયર ફાઇટર આવી શકે એવું છે સામે, પણ ત્યાં વાહનો કેટલા પડ્યા છે એ તમે જોઈ શકો છો. હવે એક છે એ પાછળની સાઈડ છે, ત્રીજો ગેટ, જે તે સમયે એક નેપાળી કાંડ થયો હતો, એ કાંડ પછી એ દરવાજો બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યાં બાજુમાં જ ફાયરની ઓફિસ, જ્યાં ફાયર ફાઇટર્સ બંબાઓ ત્યાં તૈનાત હોય છે, ત્યાંથી તરત આવી શકે. એ ગેટ માની લો 5 મિનિટમાં ખુલી પણ જાય, પણ ખુલી શકે એવું નથી, એટલા માટે કે ત્યાં અસંખ્ય વાહનોનો ખડકલો પડ્યો, ત્યાં પાર્કિંગ કરી નાખ્યું છે. આ કેટલી બેદરકારી સાહેબ, કેટલા લોકોનો જીવ જોખમમાં. આપણે મેયરશ્રી સાથે પણ વાત કરશું, ફાયર ઓફિસર ખેર સાહેબ સાથે વાત કરીશું. મારી સાથે છે મેયર શ્રી નૈનાબેન પેઢડિયા. બેન, મુંબઈ સમાચારમાં આપનું સ્વાગત છે. કોર્પોરેશનમાં આપણે જે ફાયરના નિયમો છે એ પ્રમાણે માની લો કોઈ વર્તતું ન હોય તો આપણે કઈ રીતે એને દંડ કરી શકીએ છીએ? એની ઓફિસ કે એવું કંઈ સીલ કરી શકીએ આપણે કોર્પોરેશને? બેન, હા, સોરી,
એના નિયમ. તમે શું વાત કરી?
આપણે કોર્પોરેશનના કોઈ નિયમો જો કોઈ ન પાળતું હોય, કોઈ ઓફિસીસ, એટલે ફાયરના નિયમો જે ન પાળતા હોય તો એ ઓફિસ આપણે સીલ કરી શકીએ કોર્પોરેશન?
હમ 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 નિયમ પ્રમાણે સીલ થતી હોય તો કરી શકીએ.
એટલે કોર્પોરેશનનો એવો કોઈ નિયમ છે કે આપણે અહીંયા ફાયર સેફ્ટીના સાધનોને એ નથી લાગેલું તો આપણે એને સીલ કરવી જોઈએ, એવું ખરું? એટલે આપને કદાચ લોની ખ્યાલ ન હોય તો ન હોય, બની શકે કે ભાઈ એમ નિયમો જાણીને કહેશું એવું આપ કહી શકો મને?
બરોબર છે, નિયમો જાણીને કહેશું તમને, પણ અત્યારે આ પરિસ્થિતિને જોતા કોઈ બાઇટ આપવા માટે આદેશ નથી, એટલે મહેરબાની કરીને એટલે તપાસ થયા પછી આદેશ પ્રમાણે બાઇટ આપશું.
આદેશ એટલે આદેશ ઉપરથી જ આપણને આવે. નહીં, હું એના સંદર્ભે નથી પૂછતો, અગ્નિકાંડ સંદર્ભે પૂછતો જ નથી, હું તો ખાલી એટલું જ પૂછું છું.
લોના નિયમ, હા, લોના નિયમ પ્રમાણે જાણીને, લોના નિયમ પ્રમાણે જાણીને હું તમને કેવડાવું છું કે ભાઈ આપણે સીલ કરી શકીએ કે ન કરી શકીએ. મને આ બાબતની જાણકારી અત્યારે, આ બાબતની મને અત્યારે જાણકારી નથી.
ટૂંકમાં એ એવું થવું જોઈએ ને એમ આપનું. બેન, હું એક બીજો પ્રશ્ન કે આ થવું જોઈએ કે નહીં, નિયમો પાળાવા જોઈએ કે નહીં, એવું તો આપ કહી શકો ને, હા કે ના?
પબ્લિક તે ઘણા બધા નિયમો છે એ પોતે પાળતી હોય છે અને અમુક જગ્યાએ નથી પણ પાળતી. તો પહેલાં આપણે પોતાએ પણ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે ટ્રાફિકની અંદર આપણે જોઈ છીએ કે સાઈડ બંધ હોય તો પબ્લિક આપણને એક નિયમ આપેલો છે, તો એ નિયમ પ્રમાણે નથી રહેતા, નીકળી જાય છે.
100% સતર્ક રહેવું જોઈએ, ઊભા રહેવું જોઈએ,
પછી ચાલુ બાઇક ઉપર ફોન લઈને ઊભા હોય છે.
તો એને દંડ પણ થાય છે ને, એને દંડ થાય છે.
હા, દંડ પણ થાય છે.
એટલે આપણે મારું એ જ કહેવું છે, મારું બેન એક જ કહેવું છે, મારું બેન તમે સમજો, મારો પ્રશ્ન સમજો કે માની લ્યો ફાયરના કોઈ સાધનો લગાડેલા કોઈ પણ ઓફિસમાં ન હોય તો એને દંડ થવો જોઈએ કે નહીં?
આપણે પિચકારી આપણા રાજકોટને સ્વચ્છ રાખવા માટે થઈને પાનની પિચકારી મારવી જરૂરી નથી, છતાં થવો જોઈએ, થવો જોઈએ. અને હું તપાસ
એ સીલ થવી જોઈએ કે નહીં? ઓફિસ સીલ થવી જોઈએ કે નહીં? નિયમ.
લોના નિયમ પ્રમાણે હું જાણી અને એ બાબતમાં કાર્યવાહી કરીશ.